ઘણા બધા ભક્તો આવતા હોય અહીં, ઘણા બધા અમારા ગામના ઘણા બધા. જોઈ જવો તમે, આ મારો મોટા ભાઈનો પ્રેમ છે ભાઈ. મહાદેવ મહાદેવ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજનો વ્લોગ રસ્તામાંથી શરૂ કર્યો છે. રસ્તામાં વ્લોગ શરૂ કરવાનું કારણ એ છે કે આજે અમે જઈ રહ્યા છીએ, આજે છે મારા અલખ ધણીની બીજ, એટલે કે આપણા રામદેવ પીરની બીજ. તો અત્યારે અમારા ગામમાં રામદેવપીર નું મંદિર છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. ફેમિલી જઈ રહ્યા છે, મારા મમ્મી અને આ બે જો પાછળ ચાલી આવે છે. વાડીએથી અમે સીધા ગામમાં મંદિરે જ જઈએ છીએ, તો એ પણ પાછળ આજે આવે છે ને હું તો ગાડી લઈને બાઇક લઈને જાઉં છું, કેમ કે વળતા પછી કે બધા તો ચાલીને ન આવીએ તો અંધારું થઈ જાય, તો કીધું બાઇક સાથે લઈ લઈએ. તો આ બંને સાથે આવે છે.
તમે જય માતાજી. અત્યારે અમે જો ગામમાં જઈએ છીએ ને અહીંયા પહોંચી ગયા છીએ અડધી, ત્યારે મોટરસાયકલ વાળા હારી થયા.
હા હા, પછી હારે થઈ જજો. અહીંયા મારા બાપા જાય છે.
હા,
હાલો મળો બે આગળ આગળ હાલવા, અને હું બાઇક લઈને આવું પાછળ.
હાલીને જવાનું છે એટલે.
તો મંદિરે જઈએ, રસ્તામાં મુલાકાત કરતા જઈએ અને મંદિરે જઈએ. અહીંથી આગું નથી, અમારી વાડીએથી ગામ ત્રણ કિલોમીટરના અંદાજે છે. તો ત્રણ કિલોમીટર તો આપણે કાંઈ વળતા પછી ત્રણ જવાનું ત્રણ આવવાનું તો છ કિલોમીટર થઈ જાય ને. એટલે આપણે બાઇક લઈ લીધી છે વળતા બાઇકમાં, અને આવડા પાછા મને ગામમાં લઈ જાય તો કે હું થોડો કાંઈ ચાલીને પછી રખડવું પડે. હું એકલો આવું તો પછી ચાલીને વયો આવું, પણ આજે આ બધા સાથે છે એટલે ગાડી લઈને જાઉં છું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હમણાં મળું આગળ કંઈક કામ સાથે ફરી પાછા. કામ તો નથી પણ બધાને તમને બતાવતો બતાવતો મળું આગળ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દાદા. ભાઈ હું તો ઘણો બધો આગળ વી આવ્યો છું, પણ તમે જોયું કે અત્યારે રસ્તામાં કેટલા બધા વ્યક્તિ દ્વારકાધીશના દર્શન કરવા એટલે દ્વારકા બધા જાય છે. ઘણા બધા વ્યક્તિને આપણે હું મારો તો આમ દર્શન થઈ ગયા કે હે દ્વારકાધીશ, મારો સંદેશો તારી પાસે લઈ લીજે. સમય અવસર ને એવું તમારો બધાનો સારો સપોર્ટ રહ્યો તો એક દિવસે હું પણ જઈશ. અને આ વખતે તો મારા પપ્પાની બધા જરિયા છે અને મારા મમ્મીની તો આજે બધા પાછળ હાલીને હાલ્યા આવે છે. પણ તમે જોયું એ પ્રમાણે કેટલા બધા માણસો આપણને મળ્યા, તો સારી વાત કહેવાય કે આપણને પણ દર્શન થઈ ગયા અને આપણો સંદેશો પણ દ્વારકાધીશે સાંભળી લીધો, તો સારું કહેવાય. એ બધું તમને સમજાવવું તો સમજાવી નથી શકતો, કેમ કે મને પણ ઘણી બધી ઈચ્છા છે. ચોખ્ખી વાત એ છે કે દ્વારકાધીશના દર્શન કરવાની મને પણ ઘણી બધી ઈચ્છા છે. સમય સારા રહેશે તો આપણે હા, આ વર્ષ નહીં તો આવતું વર્ષ ને આવતું વર્ષ નહીં તો એના ઓલા વર્ષ જાશું જાશું ને જાશું જ તે. તમે સપોર્ટ કરશો એટલે જલ્દી જઈશું. તો સબસ્ક્રાઈબ વાળું બટન દબી દો, તમને પણ બધાને દ્વારકાધીશના દર્શન કરાવીશ. ને જેટલા પણ વ્યક્તિ અત્યારે મને જોઈને દ્વારકાધીશ અત્યારે જે જઈ રહ્યા છે ને મને જોવે છે, તો મારો એક સંદેશો એને પહોંચાડી દીજે કે હું પણ એક વખત આવીશ. બસ બીજું મારે કાંઈ નથી કહેવું, કેમ કે મને થોડુંક આમ કહેવાય થોડુંક ઓલું થઈ ગયું છે ફીલ. તો મારા મમ્મીની જે પાછળ ચાલી આવે છે, તો હું તમને હમણાં બતાવું. હું હું ઘણી બધી બક બક કરી રહ્યો છું, તો આગળ મળીએ. હાલો, બહુ હાલ્યા,
બહુ હો.
કેટલા બધા હામાં મળ્યા હતા ને દ્વારકા જવા વાળા, હે ઉતારવાના છે ને. તો હવે ચાલીને જાય છે, હું પણ જ્યાં રસ્તામાં જ બેઠો છું. પણ હવે હું ગામમાં જઈશ, કેમ કે મારે નાળિયેર ને એવું લેવા જવું છે. તો હું હવે મંદિરે જઈને તમને મળવા. હાલો, બ્લોગ પાછો લાંબો થઈ જશે, નાનો વ્લોગ બેસ્ટ વ્લોગ, તમને પણ મજા આવે ને તો આગળ મળવા. હાલો ભાઈ, હું તો પોગી ગયો મંદિરે પણ પોગી ગયો અને બીજા નંબરમાં નાળિયેર પણ લઈ આવ્યો. અને જો મારી મમ્મી અને ઓલી બેજો પણ ચાલીને હાલે, જલ્દી આવો યાર ફટાફટ. જો અહીંયા મારે પીર બાપાનું મંદિર છે, જય રામા પીર. બધા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને જય દ્વારકાધીશ પણ લખવાનું ભૂલતા નહીં. ના જો મસ્ત મજાનો મંદિરનો ગેટ છે, આ બાજુ પાણીની વ્યવસ્થા પણ છે ને મસ્ત મંદિર છે. જો મારા મમ્મીની પણ આવી ગયા, મસ્ત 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 બે પોગી ગયા મંદિરે. તો હવે તમારે જોવાનું રહેશે આગળ. પોગી ગયા ને મંદિર,
મંદિરે પહોંચી ગયા, દર્શન કરી રામાપીરના.
થાક્યા નહીં ને?
નો થાય જાવ, નો થાય ગયા એટલે હું થાકે.
હે વાહ ભાઈ વાહ, આગું નહીં ને કા? હું ત્યાં મંદિર આવવામાં ન થાકવી કા?
હા,
તો હાલો હવે જઈએ મંદિરે, નાળિયેર લઈ આવ્યો.
દેતવાના છે.
હા તો મિત્રો, જો આપણે રામાપીરના દર્શન કરી લીધા છે, બધા પ્રસાદી પણ લઈ લીધી છે, નાળિયેરનું કામ વધેરી લીધા છે, મસ્ત મજાના દીવા મસ્ત કરી, અગરબત્તી કરી. અહીંયા ઘણા બધા આપણે બેઠા હતા, પણ જો બધા પણ બેસી ગયા, કેમ કે હવે પાછું બધા આવવાનો સમય થઈ ગયો. આજે ઘણા બધા આવતા હોય, એમાં પાછી આજ બીજ છે, તો એટલે ઘણા બધા ભક્તો આવતા હોય. અહીંયા ઘણા બધા અમારા ગામના ઘણા બધા સૂતા હોય, કેમ કે અહીંયા પછી હોય ને બધા બેઠા હોય, બધા મોટા મોટા માણસો. અત્યારે બધા જો સામે ઓરડે વી ગયા છે, આગળ પણ બધા પણ કામ કરે છે, ટાંકાનું કામ શરૂ છે. તો અમે બધા અહીંયા છીએ. હું આ જો ભાઈ સવાદાન દુકાને પાસે આવી ગયા છીએ અને સવાદાન દુકાને જો ભાગ લેવાનું શરૂ કર્યું છે.
આ જો પેલા માંગવી એટલું દેજો.
આ બાજુ પણ
હા બાપા, હા, હું માંગુ એટલું આપી દઈશ.
એક એક.
આ જો ભાઈ અમે ગામમાં આવ્યા ને મારા મોટા ભાઈ ગુલ્ફી ખવારી આજે. મારા બાપ પણ જો અહીં ગામમાં જ બેઠા હતા, જો ગુલ્ફી પાસે. હું એકલો નહીં હો, મારા મમ્મીને હોતા. અને આ બાજુ આ પણ અમારે રાણીમાં અહીં બેઠા છે, મોટા બા અહીં બેઠા છે.
છોકરા પડીકા દીધા.
જો મારા મોટા બાની જોઈ જવો તમે, આ મારા મોટા બાનો પ્રેમ છે ભાઈ.
મોટા ભાઈ પૈસા દીધા.
હા બે
એમાં જાતા હતા ઘરે જ હતા, પણ મોટા બા અહીંયા જ બેઠા હતા, એટલે અહીંયા જ મુલાકાત થઈ ગઈ.
આ કઈ ગુલ્ફી શું હતા, બેઠા બેઠા બે જોઈશું, બે જોઈશું.
હા હા, બે ડોસ્યું.
હા, વારો આવી ગયો.
હા, વારો આવી ગયો. હા તો મિત્રો, વીઆઈ ગામમાંથી પાછા મંદિરે ગયા નથી, પાછા ગયા અમારા સવાદાન દુકાને, ભાગ લીધો. અમારા મોટા ભાઈ ગુલ્ફી ખવારી ને અમારા પપ્પા બસ ભૂંગળા ખાય. મજા આવે ખવાય?
અરે બહુ મજા આવે.
હા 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 હા, આ બાજુ આ ખાય છે,
મજા આવે, પૂછતો ખરા.
મજા આવે છે. હવે એને લીધું મજા આવતી હોય ને.
હા, મેં લીધું તો મને મજા જ આવે ને.
હવે મારા બા પ્રસાદી ખાય છે, એને કઈ ખવાય નહીં ભૂંગળા, કેમ કે ઈ રહ્યા છે બીજ. મારા પપ્પા તમે કડાક કડાક સારું હાલે છે. તો રહી ગયો હવે કન્ટિન્યુ ન રહેતા. વિડીયો સારો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને આપણે વિડીયો કહી દેવાય એન્ડ. સારો લાગ્યો લાગ્યો જોઈએ કરો લાઈક શેર કરો સબસ્ક્રાઈબ કરો. બાય બાય, મળીએ નવા વિડીયોમાં.